Diwali નાસ્તામાં અથવા તો તમે નાસ્તો ખાવાના શોખીન છો તો એકદમ બેસ્ટ ચા સાથે ખાઈ શકાય તેવો નાસ્તો છે. ખાસ કરીને આપણે દિવાળી ઉપર ગુજરાતીઓને ત્યાં અનેક નાસ્તા બને છે ચા સાથે ખાવામાં. તો આજની મેં ફરસી પૂરીની રેસીપી એટલી સરસ એકદમ ઇનોવેટિવ રીતે બનાવી છે કે આ રીતે તમે ક્યારેય નહીં બનાવી હોય અને સ્વાદ તો એટલો સરસ ગજબનો છે ને કે ચોક્કસ તમને બનાવી ગમશે. અને ક્રિસ્પી પણ એટલી સરસ થાય છે અને તેને સ્ટોર કરવી પણ ખૂબ સારી છે. એક મહિના સુધી તમે એર કન્ટેનરમાં ભરીને આ પૂરીને તમે સ્ટોર કરી શકો છો. જુઓ કેટલી સરસ ખસ્તા અને ક્રિસ્પી બની છે અને સ્વાદ તો ખૂબ સરસ છે. ચલો જોઈએ રેસીપીને, એકદમ નવી રીતે જ છે રેસીપી. તો જુઓ, પહેલાં વન ફોર કપ પ્રમાણે મગની દાળ લઈ લેવાની છે. હવે આ દાળને છે ને ગરમ પાણીમાં પલાળવાની છે. સરસ એવું ગરમ પાણી કરી લેવાનું છે, વરાળ નીકળતું. તો ફક્ત તેને આપણે ત્રીસ જ મિનિટ પલાળવા મૂકવાની છે. ઢાંકી દઈએ ત્યાં સુધીમાં એક મસ્ત એવો મસાલો કરીએ. એક ચમચી સૂકા ધાણા, એક ચમચી જીરું અને બારથી પંદર જેટલા મરીના દાણા. હવે આ મસાલાને આપણે એકદમ ધીમા ગેસ પર શેકીશું અને એકાદ મિનિટ માટે શેકીએ અથવા થોડીક સુગંધ આવે ત્યાં સુધી શેકી, થોડાક ઠંડા થાય એટલે ખાવણીમાં ઉમેરી દેવાના છે અને તેનો એકદમ ઝીણો એવો પાવડર કરી લેવાનો છે. આ ત્રણેય મસાલાનો સ્વાદ ખૂબ સરસ પૂરીમાં આવે છે. તો જુઓ, આ રીતે મેં એકદમ સરસ તેને ઝીણું ખાંડી લીધું છે. તો એકદમ ઠંડા થઈ જાય ને ત્યાર પછી જ આપણે તેને ખાંડવાના, એટલે ભૂકો એકદમ સરસ થશે ફટાફટ. પછી હવે આ મસાલાને આપણે અલગ લઈ લેવાનું છે ને ત્યાર પછી ખાવણીમાં એક તીખું મરચું અને એક આદુનો ટુકડો આપણે સમારીને ઉમેરીએ. ત્યાર પછી આપણે એકદમ સરસ ખંડાઈ જાય એમ એટલે અડધી ચમચી મીઠું પણ સાથે ઉમેરી દઈએ અને તેને ખાંડી લેવાનું છે. આ રીતે મીઠું ઉમેરવાથી આદુ મરચાં એકદમ ઝીણા પીસાય છે, એકદમ સરસ ઝીણા ખંડાય છે. તો હવે તેને અલગ મૂકી દઈએ અને ત્યાર પછી જુઓ, મગની દાળ છે તેમાં અડધી કલાક જેટલો ટાઈમ થતાં જ એકદમ સરસ પલળી ગઈ છે. તો આપણે એકદમ સરસ તેને બહુ ખૂબ પોચી બને એટલી પલળે નહીં તો કંઈ નહીં, થોડીક આપણે સોફ્ટ થવી જોઈએ. ત્યાર પછી તેનું પાણી કાઢીને એક વાસણ લેશું, તેમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરશું, સાથે જ એક ચમચી જેટલી વરિયાળી. વરિયાળી ચોક્કસ ઉમેરજો, એનો સ્વાદ ખૂબ સરસ આવે છે. અને આપણે જે મસાલા ખાંડ્યા છે તે ઉમેરી દઈએ. તો મસાલા સાથે જ વરિયાળી ઉમેરવાની હતી, પરંતુ મારે રહી ગઈ છે એટલે મેં અત્યારે ઉમેરી છે. તો ખૂબ સરસ મસાલા શેકાવાની સુગંધ આવે છે. ખાસ ધ્યાન રાખજો કે ગેસની ફ્લેમ ધીમી રાખજો. આદુ મરચાં ઉમેરી દઈએ ખાંડેલા અને અડધી નાની ચમચી પ્રમાણે હિંગ ઉમેરી દઈએ. અહીંયા હિંગ પણ ખૂબ સરસ સ્વાદ આપે છે એટલે ચોક્કસ ઉમેરવાની છે. તો થોડીક વાર જ શેકીએ તેને એકદમ ધીમા ગેસ પર. ત્યાર પછી મગની દાળ છે તેનું પાણી બધું જ નીકળી ગયું છે અને સાથે ઉમેરી દઈએ. તો એકાદ મિનિટ થઈ હશે મસાલા સાતળતા. અને હવે આપણે છથી સાત મિનિટ માટે આ દાળને પણ એકદમ ધીમા ગેસ પર કૂક કરવાની છે. તો વધારે પડતી આપણે તેને સોફ્ટ બનાવવાની જરૂર નથી. છથી સાત મિનિટ જેટલો ટાઈમ થશે ધીમા ગેસ પર એટલે સરસ એવી કૂક થઈ જશે. ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરીએ. સાથે જ એક ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દેવાનો છે અને સાથે જ અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરીએ. આમ સાથે આપણે જુઓ, આદુ મરચાં ખાંડ્યા ત્યારે પણ મીઠું ઉમેર્યું હતું અને અત્યારે પણ મીઠું ઉમેર્યું છે. અને મસાલા બળી ન જાય એ માટે આપણે એકથી બે ટેબલ સ્પૂન જેટલી જેટલું જરૂર જણાય એટલું પાણી ઉમેરીએ. તો બેથી વધારે આપણે ટેબલ સ્પૂન પાણી નહીં ઉમેરીએ, ફક્ત બેથી એકથી બે જેટલું ઉમેરીએ. ત્યાર પછી નાની ચમચી અડધી હોય એ પ્રમાણે થોડો ગરમ મસાલો ઉમેરી દઈએ, જેનો સ્વાદ સરસ આવે છે. તો આ રીતે શેકાઈ ગઈ છે દાળ અને હવે તેને ઠંડી થવા માટે સાઈડમાં મૂકીએ. અને હવે પૂરીનો લોટ બાંધવો છે. તો જો દોઢ કપ પ્રમાણે આપણે લેવાનો છે મેંદાનો લોટ અને સાથે મેં થોડીક પૂરી ક્રિસ્પી બને એ માટે રવો લીધો છે અડધા કપ જેટલો. તો ઝીણો રવો હોય તો આપણે તેને એમનેમ ઉમેરી શકીએ, પરંતુ અત્યારે મારી પાસે જાડો હતો ને એટલે મેં એને ગ્રાઇન્ડ કરીને લીધો છે, બધું ચાળી લીધું છે. અને ત્યાર પછી બે ચમચી પ્રમાણે આપણે ચણાનો લોટ લઈ લેવાનો છે. તો ચણાનો લોટ છે એ ચાળેલો હતો એટલે મેં એમ જ ઉમેર્યો છે. ત્યાર પછી પૂરી છે એ કડક થાય પરંતુ સોફ્ટ રહેવી જોઈએ, એ માટે બે ચમચી ઘી ઉમેરી સાઈડમાં રહેવા દઈએ. અને ત્યાં સુધી જો મગની દાળ છે શેકાયેલી એકદમ ઠંડી થઈ ગઈ છે. ત્યાર પછી તેને મિક્સર જારમાં ઉમેરી દઈએ. અને હવે તેને જુઓ મેં આ રીતે પાવડર કરી લીધો છે. પહેલાં થોડું પલ્સ મોડ પર, પછી થોડુંક ફાસ્ટ કરીને એકદમ સરસ આવો પાવડર કરી લીધો છે. અને હવે આ પાવડર છે ને તેને સાથે આપણે ઉમેરવાનો છે. તો આ મસાલાનો સ્વાદ એટલો સરસ પૂરીમાં આવે છે. તો આ રીતે જુઓ મિક્સ કરી દેવાનો છે. અને ત્યાર પછી છે ને આપણે મુઠ્ઠી વાળવાની છે. તો મુઠ્ઠી વાળીએ ને એટલે જો આ રીતે મુઠ્ઠી થઈ જાય, પરંતુ સોફ્ટ મુઠ્ઠી રાખવાની કે પાછો ક્રમલી પણ થઈ જાય લોટ. તો જો એકદમ સરસ એવું બધું મિક્સ થઈ ગયું છે. અને ત્યાર પછી હુંફાળું ગરમ પાણી લેવાનું છે. જનરલી આપણે જે પણ કાંઈ નાસ્તા લાંબા ટાઈમ માટે રાખવા હોય એમાં હુંફાળા ગરમ પાણીનો ઉપયોગ કરીએ તો એ લાંબા ટાઈમ સુધી તમે તેને સાચવી શકો છો. એટલે હુંફાળું ગરમ પાણી લીધું છે એટલે એક મહિનો સુધી આ પૂરી સચવાયેલી રહેશે. જો લોટ સરસ એવો બંધાઈ ગયો છે અને એકદમ આ રીતે સેમી સોફ્ટ બાંધવાનો છે, બહુ કઠણ નહીં, બહુ નરમ પણ નહીં, એવો લોટ બાંધવાનો છે. અને જો અત્યારે પોણા કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો હવે આપણે તેને ઢાંકી દઈશું અને પાંચ જ મિનિટ રેસ્ટ આપીશું. તો પાંચ મિનિટ રેસ્ટ આપી દીધો છે. ત્યાર પછી હવે આ લોટને થોડોક મસળીને કેવો કરી લેશું, કૂણો કરી લેવાનો છે. તો સરસ એવો જુઓ લોટ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. ત્યાર પછી આપણે તેનું આ રીતે મોટું લુવું કરી લેવાનું છે અને કોઈ પણ લોટના અટામણ વગર જ આપણે તેને વણવાનું છે. તો પાટલી ઉપર લઈ લેશું લુવું અને હવે તેને વણી લેવાનું છે. વણવામાં આપણે ધ્યાન રાખીશું કે થોડું પતલું વણીશું. તો પતલું વણીએ તો પછી પૂરી એકદમ સરસ ક્રિસ્પી થતી હોય છે. જો જાડું રહેશે તો પછી ઢીલી રહી જાય છે પૂરી. અને કોઈ પણ શેપ તમે અહીં કટરથી આપી શકો છો. અને જો મેં રાઉન્ડ શેપ આપ્યો છે, તમે સ્ક્વેર શેપ આપી શકો છો અને ડાયમંડ શેપ પણ આપી શકો છો. હવે એમાં પણ કાણા પણ કરી લીધા છે મેં અને વધારાનો લોટ લઈ લીધો છે. અને ખૂબ સરસ એવા જો નીચે સુધી કાણા થઈ ગયા છે, જેથી તે ફૂલશે નહીં અને ક્રિસ્પી બનશે.
તો અહીં છે ને તેલ ગરમ કરો એકદમ સરસ એવું, ત્યાર પછી આપણે તેને મીડિયમથી ધીમા ગેસ પર એવી રીતે આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ આપણે તેને તળવાની છે. આ રીતે તળવાથી પૂરી ક્રિસ્પી પણ થશે અને જો સોફ્ટ રહી જશે તો પછી બધી પૂરી કેવી થઈ જાય, પોચી થઈ જાય. એટલે આ વાતનું એક ધ્યાન રાખી દેશું. ગોલ્ડન બ્રાઉન કલરની મેં તેને તળી લીધી છે. ખૂબ સરસ સ્વાદમાં એકદમ મસ્ત બની છે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો. જ્યારે તળાતી હોય ત્યારે સુગંધ પણ એટલી સરસ આવે છે કે ખાવાનું મન થઈ જાય. તો ખૂબ સરસ એવી જુઓ એકદમ ક્રિસ્પી બની છે ને. તો લોંગ ટાઈમ સુધી તમે એને એક મહિનો સુધી સાચવી શકો છો. રેસીપી ગમે તો ટ્રાય કરો, શેર કરો.